બાકી છે. એ ગુંજન.
જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin. તો હવે ભાઈ આજે આપણે બધા ભાઈઓ ભેગા થયા છે અને બોક્સ ક્રિકેટ રમવા જવાનું છે. ભાઈઓ એટલે આપણા ભાણેજુ જ છે અને તમે ઓળખતા જઈશો. બીજા બે અહીંયા ઊભા, એક પાછળ કોક હતાઈ ગયું, દેખાતું નથી.
હું હાલે આવજો.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા બોક્સ ક્રિકેટે. શું નામ છે દસલાનું?
Five eleven
Five eleven. તું એ બાદશાહ હે, સિનેમા બધું છે અંદર હે.
બધું હે, બધું. હા ભાઈ, ગો કાર્ટિંગ બો કાર્ટિંગ.
વાહ ભાઈ વાહ, જો આવું કંઈક ગ્રાઉન્ડ છે આજનું. બે કલાકનો સ્લોટ બુક કર્યો છે. પાકા જીતી હમણાં બોલાવી નાખું બે કલાકમાં. સાવાન આપણે બે એક ટીમમાં અને દેવલો સામે, તો જ ભેગું થાય.
પાકું. દેવલો સામે તો જ ભેગું થા.
આજ જોઈ લઈ દેવલો કેટલે આ પાણીમાં હે નહીં, બહુ ફાંકા ફોજદારી મારતો હોય ને અમારી આમ.
હા, હું કે હા હા એ રમીએ એવો ને વા રમીએ.
હવે જા જા જા, વાહેથી કેટલો સારા કરે.
Guys, five eleven તમે જો મામા.
હા હાલો કરવાની.
આ મામા ગાડી મને લઈ દેવી તમારે?
કઈ ગાડી લેવી?
આ ગાડી લઈ દે. હા, રાખી દે.
કઈ કઈ ગાડી લેવી?
આ આ ગાડી લઈ દેવી મને.
આ લેવી?
હમ
કેટલી લેવી?
એક જ મારા એક હજાર.
કયો કલર લેવો?
હા, આવે હે ટીમ, આવે હે હવજુ.
ટીમ બોલાવી લે આપણી ટીમ કાં આવે નહીં?
આવજો આવે.
યસ,
આમ જો હજી કોઈ આવ્યા નથી લોગમાં, તો અમે એટલા જ છીએ ચાર જણા. બીજી ટીમ આવે છે એટલે અમે પાંચ જણામાંથી અમે બે જણા હપી જાય, બાકી જીતાય એવું લગતું નથી.
તમે ને સાવનભાઈ.
ખાવાનું આપણે એક સ્ટ્રેટજી કરીએ બે જણા.
બોલો બોલો, શું કરવાનું?
કદાચ જો ટોસ ઉલરે અને માગમાં માગવામાં તું સામેની ટીમમાં જા અને હું બેટિંગમાં આવું અને તારી બોલિંગ આવે એટલે લલીપોપ જ નાખ.
એટલે તમારામાં કઈ ટીમ ને તો
મારે એકમાં જ આખી ટીમમાં તું જેન્યુન રમ, મારા આમ જેન્યુન નહીં રમવું.
પાકું પાકું હાલો.
ઓકે ગાઈસ, તો ફાઇનલી ગ્રાઉન્ડમાં આવી ગયા ભાઈ.
મામા ગ્રાઉન્ડ નું તમે
ગ્રાઉન્ડ કંઈક આવું છે, બહુ મજા આવે એવું ગ્રાઉન્ડ એવું ભાઈ.
ઓલું કહેવાય ને કે ક્લાસ છે.
ક્લાસ ગ્રાઉન્ડ છે, ક્લાસ. આજે તો સો રન મારી જ દેવા છે આપણે,
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
કોઈ મારે કે ના મારે. કેમ કે હમણાં આપણે કેદીનું મેળ આવ્યો નથી રમવાનો, એટલે અહીંયા આપણે બધું મારી દેવું. હમણાં આપણી ટુર્નામેન્ટ છે, આહિર ટુર્નામેન્ટ છે, આહિર પ્રીમિયમ લીગ જેવું છે. એટલે અત્યારે આપણે પ્રેક્ટિસ કરી લઈએ ને તો વાંધો ના આવે એમ.
ઓહો, લે સાહેબ, તો ડોક્ટર સાહેબ પીચ ચેક કરો હો.
પીચ ચેક કરવી પડે ભાઈ, એમાં પવન કઈ બાજુ છે ને ખબર પડે, કઈ દિશામાં દડા જાહે, વાંથી રમો કે વાંથી રમો, શું છે હું નહીં ખ્યાલ આવે.
બરોબર હે,
એટલે ઓલા આવ્યા નથી ને એ પેલા હું બધું જાણી લઉં, પછી રન જ મારવાના.
પછી રન જ મારવાના હે.
આજે એને પૂગવા નથી દેવાના. આ જો તારે કહેવાય પિકલ બોલ, એક થી એક સ્ટાર પ્લેયર છે.
મામા એ પિકલ બોલ. કુલદીપ રામ, શ્યામ ઝાલા, નિશાંત કુમાર નહીં વિકે.
કેમ છે મજા?
આ ભાઈ ઝાલા બાપુ
આ ઝાલા ઝાલા બાપુ અમારે હાંડાથી સ્પેશિયલ આવ્યા મેચ રમવા.
મેચ રમવા.
આ તો આપણા વ્લોગ ના ઓલા મેન ક્રિએટર.
આ વીકે આ વીકે સોડા શોપ વાળા હે, વીકે વાળા છે. આ ભાઈ, એ ભાઈ
રમવું ન તારે?
અરે બેહવા દેવા છે ને આપણે.
ના ના, અમ્પાયરિંગ તો કરી ત્યાં જ થાય.
ના બાપા ના.
હાલો ભાઈ, ટીમ પાડો.
માલિક સીન ટીમ ના.
તું તો ઓનર હે યાર.
એટલે ઓનર હે, બેહવાનું જોવાનું.
સ્પોન્સર નહીં પણ ઓનર.
હા, ઓનર ઓનર. ટીમ પાડો.
હાલ દેવલા, આપણે બે ટીમ પાડ નાખી યાર. આવી યાર, હું મારે? હા હા, આવી જા આવી જા. કપ્તાની આજ તને દઉં. હાલ પકવે, હાલે આ પકવે આપણે. હાલે હાલે, ફોન મૂકી દે
આ ફોન ભાઈ બે મિનિટ મૂકી દે. ભાઈ કો હાલ માગવા માંડે.
જાલાન માગલે, જાલાન જાલો હારો પ્લેયર.
કોણ છે આમાં બધા? બધાય સારું જ રમે, કાયમ કાયમ ના રમવા વાળા બોક્સ એમ.
બધા હારું રમે બધા. એક થી એક, એક થી એક હારા પ્લેયર હે, એક થી એક. સાવન આ ઓલો ભાઈ
એમાં સાવન કોણ? આ ભાઈ ને હવે તું માઈક દેતા, હું જરાક આ કતાઈ લઉં.
ગુર્જર. ગુંજન નહીં, ગુંજ. ગુંજ ગુંજ.
કોણ કોણ મગાણા મગાણા કોણ કોણ?
તું મંગાણો, કોણ કોણ ટીમ તમે?
તું એક જ છો, હવે આપણે બે હવે માગવા માંડ.
તું વાઇસ કેપ્ટન.
તમારામાં કોણ હે?
આ ઓલો ગુંજન.
ગુંજન ગુંજન
ગુંજ હાલ ને ભાઈ, ગુંજ હાલ.
ગુંજન હો.
હાલ હવે આને હારું આવડે,
બીજા કોને આવડે છે આમાં? મને ખબર નહીં.
એ ગુંજન ને પૂછ.
ઓલાને હારું આવડે. ગુંજન તો મારામાં છે, ક્યાંથી પૂછે?
ગુંજન તો માગ્યો.
એ તું બોલતો નહીં, આપણી ટીમમાં આવી.
જીગલો હાલો
જીગરભાઈ હાલો.
કોણ માગ્યું?
હવે જીગલા ને તું પૂછી એક દી.
હા તમે આવી જાઓ મારી.
તો આ આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ પોતે.
હાલો નિશાંતભાઈ ગયા એમાં.
નિશાંતભાઈ પોતે.
હા યા એક ચોથો નિશાંતભાઈ ક્યાં કાક બોક્સ
એકાવન કરોડ, એકાવન કરોડ. ક્રિસ ક્રિસ આયા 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 કેમેરામેન ક્રિસ માગ્યો. હા, આપડા આપડા કેમેરામેન ને લઈ લે ભાઈ.
મરી ગયા ને કાકા. હું હા ને મારે બાવન ને એકાવન નબળું ગયા.
આને બાવન કરોડ. હાલે માગ શ્યામલો. તો આપણે માં કુલદીપ.
કુલદીપ કુલદીપ
હાલો, થઈ ગઈ ટીમ.
એ ભાઈ રહી ગયો.
એ ઓનર હે, ઓનર બોક્સ ક્રિકેટ નો ઓનર હે એવું કે હે, બેઠક જ કરશે ઈ.
એ ભાઈ એ આજ નો બે મરી ગયા ને. ટુ વન હાલો કરો.
બોલે
એ હું થયું? કરંટ લાગ્યો? એ કરંટ લાગ્યો.
કરંટ લાગ્યો, શિયાળાનો કરંટ લાગ્યો.
હાલો વાંધો નહીં, હાલો હાલો દેવ.
લાગે તો હે આનામાં કઈ એ નહીં મસ્ત
એ ફુદેડી
इसकी गारंटी मैं नहीं दे सकता।
આવતી.
શોર્ટ કેમ લાગે? અલા યાર, બે ટોસ હારી ગયો, બે ટોસ.
એ હજી એક પ્લે આ છેલ્લી માઇક કેની હતી?
ઓલાવ નહીં. હું
એક આવી ગયો પ્લેયર આપણો. હાલો એ આવ્યો ફુદેડી.
કોણ આવ્યો?
મામાએ જોયો એને.
શોટ લાગે, શોટ જો લાગ્યો મને, લાગ્યો
એ એવું જ હોય ને, એક નથી લાગે.
લાગે મને,
લાગે આમ આમ અહીંથી અહીં
એ કઈ કઈ સેટઅપ કર્યું હે?
મને શોટ લાગે.
અહીંથી અડાડ, અહીંથી આમ અડાડ. એ આ ઘહાત હોય છે લગભગ પગમાં એટલે મામા.
નહીં, આમાં નથી લાગતું. હવે થઈ ગયું. શોટ લાગતો હતો યાર.
હા ઉભા રહ્યો, ઉભા ડિસ્ચાર્જ ચાર્જિંગ
ઓહો
અરે રામ રામ ભાઈ, ભાઈ દાદાજી
અરે મોત તો કેવાય. હું હાલ હું
એ હું કામ થાય ખબર?
શું કામ થાય ભાઈ? આમાં છે ને કોઈને અડો ને તો શોટ લાગે છે. જો એમાં એનું કારણ શું છે ખબર હે? એનું કારણ આ નીચે છે ને ઘહાય ને આમાં, એટલે આની ચંપલ નથી પહેર્યા, મેં બૂટ પહેર્યા, એટલે આનામ શોટ લાગે.
આ ઘહાય ને આ ચાર્જિંગ થાય.
જો લાગે, રેવા દેલા.
કેટલી ઓવર રાખવી? એ ઓવર કેટલી રાખવી?
તમાર મન પડે કે આટલા જણા હી આઠ આઠ રાખો.
દસ રાખો ને. હાલો ભાઈ, દસ દસ ઓવર. આ દેવ, દસ ઓવર નો મેચ કરું. હાલ ઓપનિંગમાં તું આવ ને હું બોલિંગ કરું. પાડી દઉં હમણાં દીકરા મારા.
એ કુલદીપ છીછી પાંચ રૂપિયા ગૂગલ પે નહીં આવે.
અઢી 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 રૂપિયા નાખો, અઢી રૂપિયા.
ચાર ચાર ઓપરેશન
ગયો છે, ગયો છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે. લાવ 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 લાવ, આયા લાવ. ગાઈસ, બહુ હિટિંગ કરે છે, કેમ કે અમારો બોલર એવો છે. ચલો, લાસ્ટ બોલ.
લાસ્ટ બોલ હે ભાઈ. ઓ
ચકલા ડોલ, ચકલા ડોલ થઈ જાય હમણાં.
વાહ સાવનભાઈ,
આઉટ, આઉટ છે, આઉટ હતો ભાઈ, આઉટ હતો.
કોણ કોઈ આઉટ નથી, ઈ યાદ છે. પણ હવે અરે આ કેમેરો ચાલુ જોઈ ગયો, બતાઈ દો ભાઈ, રીટેક કરો, બતાઈ.
હા, તો કેમેરો ચાલુ છે, આઉટ હતો. આઉટ, આઉટ જો જોયું?
ભાઈ હું ઊભો, આય હું ઊભો.
અરે હાર્યું, ક્લિપમાં દેખાય, તું ના લે.
આ રનર છે નો હું તો હું પણ રનર છે નો, આય હું ઊભો.
આઉટ છે દેવ, આઉટ છે કાયદેસર. હાય હાય, બહુ રન સારા કર્યા. ફાઇનલી મેં સ્ટમ્પિંગ કર્યું અને આઉટ થયો.
અને આઉટ કરી દીધી. એને તો એક રનર રાખ્યો હતો તોય આઉટ થઈ ગયો.
તમે નો કીધું તો વાંધો નતો.
पूछा किसी ने? पूछा किसी ने? સિક્સ ભાઈ, પેલા જ બોલે સિક્સ.
આ પાસાઠ
not out હતો ભાઈ, not out. એટલે દડા જ ખાવો તું.
હવે નો કર્યો.
હવે તો અડાડ દેવાય ને.
पार्टी बदल लिया साला।
લા
આઠમી મેં નાખી, નવમી સાત પૈકી.
ઓલાઈ નાખી. હા, ના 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 ના.
અરે ના ના, આપણે મેં આવ્યો તો ત્યારે અરે વાત, અરે અરે વાત તો સાંભળો.
ચાર ઓવર બાકી હતી ને, ચાર ઓવર બાકી હતી ને, હું ગણાવું હું બધા બધાની ગણાવ ગણાવ ઉભા રહો.
અરે અમ્પાયર તો તેલ પીવા ગયો.
બા.
એ
તમે પરબાર જ કાઢી.
રેવા દે. અરે વાત અમ્પાયર ને હું આવ્યો તો ત્યારે રામ કીધું તો આઠ ઓવર રાખો, આ છેલ્લી ઓવરે તમે કીધું ત્રણ ઓવર બાકી હે.
અમારા અમ્પાયરમાં બેઠો
અરે કોણ કે? અરે ઉભો રે, ઉભો રે.
એક બાકી છે. એ ગુંજન
ત્રણ મેં નાખી, ઉભા રહ્યો, ત્રણ મેં નાખી.
બે મામા ઉભા રહ્યો, ત્રણ મેં નાખી, બે મામા પાંચ થઈ, એક કેમ ગયો દસ, છ, એક આયે હાથ, કુલદીપે આઠ, કુલદીપે
કુલદીપે આઠ,
આ નવ, આ નવ, કુલદીપે બે નાખી, એક બાકી.
બે, કુલદીપે બે, નવ, એક,
ના મામાને તો બે નાખી.
એક બાકી હે બસ, હવે એક બાકી, હવે ગણાય.
આ ભાઈ કોઈ નવ એને બે નાખી તોય બે ઓવર બાકી છે, બે આ બે ઓવર બાકી છે, બે.
થઈ ગયું એક બાકી.
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ગણો ગણો. તે ત્રણ નાખી ને, ઉભા
હા ત્રણ,
ગણાય તા પાછી ગણાય તા.
રહ્યો, ઉભા રહ્યો, તે ત્રણ ને મામા ઉભા રહ્યો.
ત્રણ, હા ત્રણ, પાંચ,
હવે હવે કચા થાય. ત્રણ, બે આને બરોબર, પાંચ, છ, સાત, આઠ, નવ. અલે હાલ અલે નહીં યાર, એક બાકી છે.
બે આયે નાખી, બે નાખી નાખી.
તમે
રામ બ્રધર્સ આવી ગયા છે ફાઇનલી. અરે યાર દક્ષ, નિરાતે નિરાતે, દાંડુ એમ ના જાય ડેની. હા સિક્સ સિક્સ. આમ જો આમ હું કેતો તો હે, કહી દે કહી દે, કાયમનું છે. પાણીનો બ્રેક આવ્યો છે ભાઈ ફાઇનલી. પાણી માટે પબ્લિકે મેચ ઉપર રાખી દીધો, એવા તરસા થયા હતા.
હજી અમારા ભાગમાં તો આવશે ને, ત્યાં પૂરું થઈ જાય.
આ અમાર પ્લેયર એક વિકેટ ટકાવી રાખી છે. એ દંડિકા, હાલો ભાઈ ટીમ પડે છે પાછી બીજી. આ વખતે કેપ્ટન બદલા ભાઈ ઝાલાભાઈ ને કુલદીપભાઈ. હાલો એ પકાવો ફટાફટ. આહા હા,
મારે ક્રિષ્ના
આપણે બેન માગશે કોઈ નહીં માગે?
આપણી બેન માંગે તો ઠીક છે, બાકી એને બેઠા બેઠા એને આપણે કોપી કરાવવા પડે.
જીગો જીગો ઈશાન ને તો મામા.
હાલો માગી તો લીધો મને. આ બાકી આપણામાં લઈ લ્યો. આની સ્ટાઇલ જો ચહલ ની જેમ હું તો પણ હે ને, ચહલ જ છે ને.
હાલો કૃષ્ણ, તમારો દાવ.
યુજવેન્દ્ર
હલો ચાર.
બે બોલ છ.
એ એમ્પાયર ની જરૂર હે કે હાલ છે? હલો સિક્સ. વટી ગયો, વટી ગયો, પાછો આવ્યો, પાછો આવ્યો.
તડકાના
બાર.
ભાઈ રન નો આવ્યો પિસ્તાલીસ હતા ને એક રન વાઈડ આવ્યો છેતાલીસ ને ચોકો પચાસ, ત્રણ બોલ પચાસ.
એકાવન, ચાર બોલ એકાવન.
એકાણું, એકસો દસ. એ અરે એને કીધું તમે ખાઈ જાઓ. એ એ અડી ગયો એ ભાઈ. એ એ નથી નથી એ ભાઈ.
હા, કેના નેવું થયા?
એક બાણું છે.
નાઇન્ટી ટુ થયા, હાલ ને.
હા તો બાણું છે, દસ ને અગિયાર દસ જ કરવાના.
આઠી આઠી એટલે હો અઢાર કરવા.
હા તે અઢાર તો થઈ જાય મામા, ત્રણ છક્કા ખાલી. મામા આગળ વધી જાય, ફરી જા દડો, ફરી જા. હલો ચાર ચાર વેલે મામા વેલ તો ચાર માર દ્યો, ચાર ચોકા.
हाँ हाँ, उसको नहीं मिला है।
भाईजान आप एक मैच भी ना जीते।
ના જીતે, પૂરી કોશિશ की थी ભાઈ, हमारी टीम में કોઈ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
के प्लेयर और एक आपने कोशिश की है। મારો દાંત નથી.
ચાલો ભાઈ, તો ગેમ પૂરી કરી બે ઇનિંગ. એક ઇનિંગ તો બહુ ખરાબ રીતે હાર્યા હતા. આ લાસ્ટ લાસ્ટ ઇનિંગમાં ભાઈ ખાલી ચાર રનથી હાર્યા, બાકી આઠ ઓવર હું ઊભો હતો.
બે હારી ગયા ને એને પૂછે.
સામે પ્લેયર એવા હતા ને યાર મારા ભેગા. અને હવે આ ભાઈને છે ને બસ છે બરોડા, વાયા બરોડા, એટલે હવે ભાઈને બસ સ્ટેન્ડે મૂકવા જાઉં.